જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં શ્રી દ્વારિકા મહાત્માની ગુપ્ત કથા સાંભળશું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાં બિરાજમાન હતા એ સમયે બનેલી આ પવિત્ર મોક્ષદાયી કથા છે સિંહના ગુરુ હતા ત્યારે ગોદાવરીમાં કુંભ હતો તે વેળાએ આખા વિશ્વના બધા જ પવિત્ર તીર્થો સમુદ્રો તટો નદીઓ તેમજ તેમના કિનારા ઉપરના બધા જ દેવો અને દેવીઓ તેમજ દેવરાજ ઇન્દ્ર સહિત બધા જ દેવો શ્રી પિતામહ બ્રહ્માજી સાથે સાવિત્રી અને ગાયત્રી માતા મહાદેવ સાથે પાર્વતી માતા સનકાદિક મુનિઓ તપસ્વીઓ સિદ્ધો ચારણો વિશ્વદેવો મહાપુરુષો બધા સ્નાન કરવા માટે આવ્યા હતા તેઓ એક વર્ષ સુધી સિંહના ગુરુ રહ્યા ત્યાં સુધી રહી ગોદાવરીમાં સ્નાન કર્યું પછી બધા જ ત્યાંથી પોતપોતાના સ્થાનોમાં જવા નીકળ્યા ત્યારે ગોદાવરી માતા ઉદાસ થઈ ગયા અને એમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા તે વેળાએ આકાશ માર્ગેથી શ્રી નારદજી મહારાજ ત્યાં પધાર્યા ગોદાવરી માતાને આંસુ સારતા જોઈને ગોદાવરી માતાને નિરાશ થવાનું કારણ પૂછ્યું ત્યારે ગોદાવરી માતાએ કહ્યું કે હે મહામુનિ કેટલાક વર્ષોથી અનેક પાપીઓ આવી મારામાં સ્નાન કરીને પાપુમાંથી મુક્ત થઈને ગયા અને મને પાપુમાં ઘેરી ગયા પછી મારા સારા નસીબે સિંહના ગુરુ થયા ત્યારે આખા વિશ્વના બધા જ તીર્થો દેવો દેવીઓ મારામાં સ્નાન કરવા આવ્યા સ્નાન કરીને તેઓ પવિત્ર થયા અને હું પાપીઓના પાપથી વર્ષોથી જકડાયેલી હતી તે મહાપુરુષોએ મારામાં સ્નાન કરીને મને પણ પાપ મુક્ત કરી અને હવે બધા જ તીર્થો દેવો દેવીઓ મહાપુરુષો પોતપોતાના સ્થાનમાં જવા તૈયાર થયા છે તેઓ બધા જશે એટલે ફરી પાછા પાપીઓ આવી મારામાં સ્નાન કરી પાપ મુક્ત થઈને મને પાપમાં ચકડી જશે જ્યારે એવા દુરાત્મા પાપીઓ આવે છે ત્યારે આવતા જ રડાવે છે અને સજ્જન પુરુષો જ્યારે જાય છે ત્યારે જતા રડાવે છે કારણ કે સજ્જનોનો વિયોગ સહન થતો જ નથી માટે જ હું નિરાશ થઈને રડું છું મહર્ષિ તો આખા વિશ્વના પ્રયત્ન કરો છો તો કૃપા કરીને મને કોઈ એવું તીર્થ બતાવો કે એ તીર્થમાં એકવાર પણ સ્નાન કર્યા પછી કોઈ પણ પાપ અડકે જ નહીં અને સદાકાળ માટે પાપ રહિત રહેવાય ગોદાવરી માતાની વાત સાંભળી નારદજીએ કહ્યું કે માતા તમે ચિંતા ન કરો સિંહના ગુરુ પછી એક વર્ષ સુધી કન્યાના ગુરુ થાય છે હમણાં સિંહ રાશિમાંથી ગુરુ કન્યા રાશિમાં ગયા છે જ્યારે કન્યા રાશિમાં ગુરુ હોય ત્યારે શ્રી શ્રી પરિબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ ભગવાનની પવિત્ર નગરી ગોમતી અને સમુદ્રનો સંગમ છે અને ભગવાન વિષ્ણુનું ચક્ર તીર્થ છે એ તીર્થમાં કન્યામાં ગુરુ હોય ત્યારે એકવાર શ્રદ્ધા ભક્તિ સ્નાન કરે અને ભગવાન શ્રી કૃષ્ણના દ્વારિકાધીશના અને રૂકમણી માતાના દર્શન

અને કોઈ વ્રજલેખ જેવા મહાપાપ કરેલા પાપીના પાપો બળી ગયા હોય અને પાપ મુક્ત થયા હોય એવી કથા તમે અમને કહો આ સાંભળી નારજીએ કહ્યું કે કાશી નગરીમાં એક દંડી સંન્યાસી સ્વામી વ્રજલેખ પાપુમાંથી મુક્ત થયો હતો એ કથા કહેવાનો આરંભ કર્યો એક સમયે કાશીમાં ગંગાજીના કિનારે એકાંતમાં એક યુવાન દંડી સંન્યાસી તપ કરવા બેઠા હતા થોડો સમય પછી એક સુંદર રૂપવાળી યુવાન કન્યા જેને સુંદર વસ્ત્રો અને અલંકારો પહેરેલા હતા એ કન્યા ઓવારા સિવાયની એકાંત જગ્યા જોઈને સ્નાન કરવા આવી ત્યાં પોતાના બધા જ વસ્ત્રો અલંકારો કાઢીને ગંગાજીના કિનારા પર મૂક્યા અને વસ્ત્રો વગર સ્નાન કરવા બેઠી દંડી સંન્યાસી પણ ત્યાં જ બેઠા હતા એ કન્યાએ સ્નાન કરતા ત્યાં બેઠેલા યુવાન સંન્યાસીને જોયા અને સન્યાસીની પણ સમાધિ છૂટી તેમણે પણ કન્યાને જોઈ બે યુવાનને રૂપમાં સુંદર હતા એકાંત સ્થાન હતું જોઈને કન્યા મોહિત થઈ અને સન્યાસી પણ કન્યાને જોઈને મોહિત થયો આ પ્રમાણે એકબીજાને જોતા બેવકામાતુર થયા કામને વશ થઈને કામ વાસના પૂર્ણ કરી ક્ષણ વારના માટે સન્યાસી પોતાનો ધર્મ ભૂલ્યો પછી કન્યાએ સંન્યાસીને સન્યાસીને કહ્યું કે હવે તમારું તપ છોડો સંન્યાસના ભગવા વસ્ત્રો ઉતારો અને મારી સાથે રહી આશ્રમ ધર્મનો સ્વીકાર કરીને ઘર માંડીને રહો હવે હું તમને છોડીને જવાની જ નથી આ પ્રમાણે સંન્યાસીને સાથે લઈને ચાલતી થઈ મોહિત થયેલા સંન્યાસી પણ તપ કરવાનું છોડી એની સાથે ચાલ્યા કાશીમાં જ કોઈક જગ્યાએ રહેવા જેવી સગવડ કરીને સાથે રહ્યા હવે તો સંન્યાસીના માથે સ્ત્રીના ભરણ પોષણ કરવાની ફરજ માથે પડી કન્યાની માંગણી પણ દિવસે દિવસે વધવા લાગી એની માંગને પહોંચી વળવા માટે કરવા લાગ્યો જેમ જેમ લાવે છે છે તેમ તેમ સ્ત્રી પણ વધારે વધારે માંગણી કરે ત્યારે કામને વર્ષ થયેલા સંન્યાસી પણ ન કરવા જેવા મોટા મહાપાપો કરીને કોઈકને લૂંટીને કોઈકને મારીને તેની પાસે જે હોય તે લૂંટી લાવીને સ્ત્રીને આપે છે એક દિવસ એ જ સ્ત્રીએ માંસ ખાવાની પોતાની ઈચ્છા જણાવી ત્યારે તેના માટે માંસ લેવા સંન્યાસી વનમાં જઈને કોઈ પારથી પાસે માંસ મેળવવાનો વિચાર કર્યો અને વનમાં ગયો ત્યાં માંસની શોધ કરતા એવામાં ત્યાં એક સુંદર ભીલકન્યા મળી તેની પાસે સંન્યાસીએ માંસની માગણી કરી ત્યારે કન્યાએ કહ્યું કે હું તમને જોઈને કામને વશ થઈ છું પહેલાં મારો કામ સમાવો પછી હું તમને માંસ આપીશ ભીલકન્યાને જોઈને સન્યાસી પણ મોહિત તો થયો જ હતો તેમાં ભીલકન્યાએ માગણી કરી ત્યારે સન્યાસીએ તેની પણ કામ વાસના પૂર્ણ કરી પછી સંન્યાસીને કન્યાએ ગાયના માંસની રસોઈ બનાવીને જમાડ્યા પછી સંન્યાસીએ માંગણી કરી ત્યારે ભીલ કન્યાએ કહ્યું કે હવે મને છોડીને માંસ લઈને ક્યાં જવાના છો હવે તો તમારે મારી સાથે જ રહેવાનું છે હું તમને ન જવા દઉં આ સાંભળી સંન્યાસીએ વિચાર્યું કે આ કન્યા મને જવા દેવાની જ નથી આની સાથે જ રહેવામાં ફાયદો છે પેલી કન્યા માટે ભીખ માંગવી છે અને મારું અને એનું પોષણ કરશે એવા વિચારો કરીને સન્યાસી ત્યાં જ રહ્યા અનેક પશુઓના માંસ ખાઈને ભીલ કન્યા સાથે ક્રીડા કરતા દિવસો વિતાવા લાગ્યા હવે તો સન્યાસી મટીને ભીલ જેવા થઈ ગયા અને કાશીમાં રહેલી પોતાની સ્ત્રી તો સંન્યાસી મહારાજ માસ લેવા ગયા છે તેની રાહ જોતી રહી પણ સન્યાસી તો કાશીમાં ન જ આવ્યા સમય જતાં સંન્યાસી જંગલમાં જ મરણ પામ્યો ત્યારે યમદૂતો એને પકડી યમરાજા પાસે લઈ ગયા યમરાજાએ એના કરેલા પાપો જોયા પણ પાપો હોવા છતાં એને નરકમાં ન નાખ્યો કારણ કે કાશી નગરી એ ભગવાન શંકરની મોક્ષ દાયી નગરી છે એમાં કરેલા કાંઈક ગંગા કિનારે જપ ધ્યાનના પુણ્યના કારણે પણ એનો જન્મ પશુની યોનિમાં સિંહમાં આવ્યો એ જન્મમાં પણ સિંહે અનેક હત્યાઓ કરી મરણ પામ્યો પછી એના બીજા જન્મ ત્રણ જન્મ હિંસક પશુ યોનિમાં થયા ત્યાર પછીનો જન્મ સસલાની યોનિમાં થયો ત્યાર પછીનો જન્મ કરમની યોનિમાં થયો ત્યાર પછીનો સાતમો જન્મ રાક્ષસની યોનિમાં થયો એ ભયંકર રાક્ષસ જેને જોઈ તેને પકડી ખાઈ જતો એક વેળા એ રાક્ષસ પૃથ્વી પર ભ્રમણ કરતો હતો તેને એક વટે માર્ગોને આવતો જોયો તેને જોતા જ તેને પકડીને ખાઈ જવા માટે તેની સામે દોડ્યો અને જેઓ તેને પકડવા જાય તેવો જ તે પટકાઈને પૃથ્વી પર પડ્યો અને એના આસુરી વિચારો પણ બદલાઈ ગયા અને સાત્વિક વિચારોના એનામાં અંકુર ફૂટ્યા એ કારણે એ રાક્ષસ વટ્ટેમાર્ગોના ચરણમાં જેમ લાકડી પડે તેમ પડ્યો અને પોતે કરેલા પાપોનો પસ્તાવો કરીને વટે માર્ગોને પૂછવા લાગ્યો કે તમે કોણ છો અને ક્યાંથી આવો છો હું તો તમને ખાઈ જવા માટે જ આવ્યો હતો પણ તમને જોતાં જ મને મૂર્છા આવી અને મારા રાક્ષસી વિચારો બદલાઈ ગયા પટ્ટેમાર્ગોએ કહ્યું કે હું એક યાત્રિક છું ભગવાન શ્રી દ્વારકાધીશની યાત્રા માટે આવ્યો હતો ત્યાં મેં ગોમતી સમુદ્ર સંગમમાં સ્નાન કર્યું ભગવાન શ્રી દ્વારકાધીશના અને શ્રી રુક્ષ્મણી માતાના દર્શન અને પૂજન કર્યું અને એમનો પ્રસાદ લઈને મારે ઘેર જાવ છું આ સાંભળી રાક્ષસે વિચાર્યું કે દ્વારિકામાં ગોમતી સમુદ્ર સંગમ અને ભગવાન દ્વારકાધીશ એ અનેક પાપોમાંથી મુક્ત કરનારા અને ગોમતી સમુદ્ર મોક્ષદાયી તીર્થ આત્મકલ્યાણકારી હોવું જોઈએ એમ વિચારી રાક્ષસે દિનતાથી વટે કહ્યું કે તમે મારા જેવા અધમ પાપી ઉપર કૃપા કરીને મને તમારી સાથે દ્વારિકા લઈ જાઓ અને ગોમતી સમુદ્ર સંગમમાં સ્નાન કરાવીને ભગવાન શ્રી દ્વારકાધીશના અને શ્રી રૂક્ષમણી માતાના દર્શન કરાવો રાક્ષસની વાત સાંભળીને યાત્રિકને દયા આવી સ્નાન કરીને જેવો એ બહાર નીકળ્યો તેવો જ એનો રાક્ષસ દેહ મટી ગયો અને દિવ્ય દેહવાળો થઈને બહાર નીકળ્યો તેવો જ યાત્રિકના પગમાં પડીને તેનો ઉપકાર માનવા લાગ્યો અને દ્વારકાધીશના દર્શન કર્યા ત્યારે એના માટે દેવ હતા ત્યાં વિમાન લઈને આવ્યા એને વિમાનમાં બેસાડીને સ્વર્ગે લઈ ગયા એવો અલૌકિક પ્રભાવ છે ગોમતી સમુદ્ર સંગમ તીર્થનો જેમાં એકવાર પણ શ્રદ્ધા ભક્તિ पूर्वक સ્નાન કરનારને જીવનના અંતકાળ સુધી કોઈ પણ પાપો અડકતા જ નથી ગોદાવરી માતાએ અને દેવોએ નારજીને પૂછ્યું હતું કે કોઈના વ્રજલેખ જેવા થયેલા પાપોમાંથી દ્વારિકામાં સમુદ્ર સંગમમાં સ્નાન કરવાથી કોણ પાપ મુક્ત થયું એની કથા કહો એ કારણે નારજીએ આ પ્રમાણેની દંડી સંન્યાસી મહારાજના વ્રજલેખ જેવા થયેલા પાપમાંથી સાતમી જન્મે પણ મુક્ત થયા અને સ્વર્ગ થયા એ કથા કહી ગોમથી સમુદ્ર સંગમમાં સ્નાન કરવાના ખાસ મહત્વના દિવસો અવશ્ય યાદ રાખવા જેવા છે કન્યા રાશિમાં ગુરુ હોય ત્યારે એક વર્ષ સુધી દ્વારકા તીર્થમાં સમુદ્ર સંગમ માં સ્નાન કરવાની મહત્વની તિથિઓ એકાદશી બારસ પૂનમ શિવરાત્રી જેવા પર્વણીની તિથિઓમાંથી જે તિથિ અનુકૂળ આવે એ તિથિમાં સ્નાન કરવું અને ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષમણી માતાના દર્શન પૂજન કરીને ત્યાં રહીને રાત્રે જાગરણ કરવું સ્મરણ કરવું ભજન કરવા જપ કરવા શક્તિ પ્રમાણે દાન કરવાથી વ્રજલેખ જેવા પાપોમાંથી અવશ્ય મુક્ત થવાય છે સ્વર્ગનો અધિકારી છે આ પ્રમાણે શ્રી દ્વારિકાનું મહાત્મા ગોદાવરી માતાને સર્વ દેવતાઓના ઋષિ મુનિઓના બ્રહ્માજીના અને મહાદેવના સાંભળતા નારદજીએ કહ્યું કે આ ગોમતી સમુદ્ર સંગમની પવિત્ર આત્મકલ્યાણકારી કથા શ્રી રામચંદ્રજીના દાદા વશિષ્ઠ મુનિના આશ્રમે જઈને પૂછી હતી એ જ કથા મને પ્રહલાદજીએ કહી હતી એ જ કથા મેં તમને કહી સંભળાવી માટે હમણાં કન્યામાં ગુરુ છે માટે દ્વારિકામાં સમુદ્ર સંગમમાં સ્નાન કરો

બ્રહ્માજી મહાદેવ ઇન્દ્રાદિક દેવો લાગ્યા પુષ્પોની વૃષ્ટિઓ થવા લાગી ત્યારે મંદિરમાંથી શ્રી દ્વારકાધીશ મૂર્તિમાંથી સ્વયં પ્રગટ થયા અને મહાદેવને બ્રહ્માજીને અને ઇન્દ્રને ભેટ્યા પછી એક વર્ષ સુધી બધા જ દ્વારકામાં રહ્યા શ્રી ગોમતી સમુદ્ર સંગમમાં અને ચક્રતીર્થમાં સ્નાન કરીને પાપોમાંથી મુક્ત થઈને પોત પોતાના સ્થાનમાં ગયા આવું અલૌકિક મહાત્મા શ્રી દ્વારકા તીર્થનું છે શ્રી દ્વારકા ગોમતી સમુદ્ર સંગમ ચક્રતીર્થ સાથે કૃષ્ણ રૂક્ષ્મણીનું શ્રદ્ધા ભક્તિપૂર્વક ઘેર બેઠા સ્મરણ કરવાથી પણ શ્રી દ્વારકાધીશની યાત્રાનું અને સંગમ સ્નાનનું સંપૂર્ણ ફળ મળે છે અને પાપોમાંથી મુક્ત થવાય છે જે કોઈ સ્ત્રીને પુત્ર ન હોય તે શ્રી દ્વારકાધીશનું મહાત્મ છ મહિના સુધી વાંચે અથવા વાંચીને સાંભળે તેને સુંદર અને સર્વ પ્રકારના ગુણવાળો પુત્ર થાય એ બાળકના જન્મની સાથે લક્ષ્મીજી એમની ઘેરે સહર્ષે પધારે છે દરિદ્રતા એની સાત પેઢી દૂર રહે છે એનું ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે દ્વારકાધીશની કથાનો મહિમા મહાત્મા લખેલું પુસ્તક અથવા હાથે લખાયેલું પણ પુસ્તક ઘરમાં રાખવાથી શ્રી ગોમતી ચક્ર સમુદ્ર સંગમ સહિત શ્રી દ્વારકાધીશ અને શ્રી રૂક્ષ્મણી માતા પણ ઘરમાં વાસ કરીને રહે છે અને અને ભગવાન શ્રી દ્વારકાધીશ તેમના પર સદા પ્રસન્ન રહે છે અંતકાળે તેઓ પ્રાપ્ત થાય છે એમાં કોઈ પણ જાતનો સંશય નથી બોલો દ્વારિકાધીશની છે તો મિત્રો આપણે સાંભળ્યું શ્રી દ્વારિકા મહાત્મની ગુપ્ત કથાનું સુંદર શબ્દોમાં વર્ણન છે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય દ્વારિકાધીશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ